આનાથી જે ટુરિઝમ વધ્યું છે એ ટુરિઝમને પણ આપણે જોવું જોઈએ, જેનાથી એ સ્ટેટના ભંડારમાં જે ટુરિઝમનો રૂપિયો આવ્યો છે એનો હવે ઉપયોગ એ રાજ્યના વિકાસ માટે કરી શકશે. અને રહી વાત ગંગા સ્નાનની, તો 144 વર્ષ પછી આ સુયોગ સર્જાયો છે અને હવે આગામી 144 વર્ષ પછી આ સુયોગ સર્જાશે, ત્યારે આ વર્ષે જેમણે ગંગા સ્નાન કરી લીધું છે એ પોતાની જાતને ધન્ય માનતા હશે.
જે શંકર ભગવાનને જે શિવરાત્રિના જે મહાકુંભના જે મેળાઓમાં બધા અઘોડી બાબા લોકો જે કરે છે, આ બધા બહુ સરસ, આમ બહુ આનંદ આવે છે. અને જાત જાતના જે પરિક્રમા કરીને બતાવે છે ને એ લોકો, એના વિશેષમાં તો આપણને પણ બહુ ઓછું જ્ઞાન છે.
બધું સરસ મસ્ત યોજના હતી. નકર અહીંયા થોડું થોડું કંઈ વિસર્જન હોય તો એ લોકો ડૂબી મારે અને એવું બધું થાય છે. તો આટલું સરસ સારું ગયું કે કંઈ થયું નહીં કોઈને.
આ સ્નાન તો આમ જોવા જાઓ ને તો બાબા અઘોડી લોકો માટે છે અને મહારાજો માટે છે. આમ જોવા જાઓ પબ્લિક માટે નથી. પબ્લિક માટે જવું હોય ને તો પછી એના માટે એકાંતનો સમય કાઢીને એમને બી એક વિશેષતા એવી વસ્તુ આપવી જોઈએ કે જેથી એ લોકોને પણ એવો સમયગાળો આપવો જોઈએ કે આ ટાઈમે તમારે સ્નાન કરો. એ રીતનું હોય ને તો બધા પણ સ્નાન કરે એના માટે.
વિશ્વનું સૌથી મોટું આયોજન એટલે મહાકુંભ. મહાકુંભ 45 દિવસે પૂર્ણ થયું છે. 13મી જાન્યુઆરીથી લઈ 26 ફેબ્રુઆરી સુધી મહાકુંભ ચાલ્યો, જે 45 દિવસે પૂર્ણ થયો છે. આ મહાકુંભની અંદર 66 કરોડથી વધુ લોકોએ સ્નાન કર્યું છે. 190 દેશોમાંથી લોકો સ્નાન કરવા માટે અહીં આવ્યા હતા. દેશના પીએમ, સીએમ, સેલિબ્રિટી અને સામાન્ય લોકો આની અંદર જોડાયા હતા. આજે આપણે લોકો સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે મહાકુંભ તેમને કેવો લાગ્યો, તેનું આયોજન કેવું હતું, સાથે કેટલાક લોકો તેની ટીકા પણ કરી રહ્યા હતા. આજે આપણે લોકો સાથે વાતચીત કરીશું અને જાણીશું. વિશ્વનું સૌથી મોટું આયોજન મહાકુંભ સમાપ્ત થઈ ગયો છે, શું કહેવા માંગો છો એના વિશે?
લોકોની આસ્થા માટે યોજાયેલ મહાકુંભ જે મેળો હતો એમાં વિશ્વના મોટાભાગના દેશોમાંથી લોકો પ્રયાગરાજ આવ્યા હતા અને ત્યાં એમણે જે માઘ સ્નાન કરીને પોતાના પાપો જે ધોયા છે. એટલે આ તો એક શ્રદ્ધાની વાત છે, લોકો ત્યાં પહોંચીને પોતાનું પાપ ધોવા નું માને છે, પણ એને આપણે એવી રીતે જોઈએ કે યુપી જે સ્ટેટ છે એ સ્ટેટમાં આનાથી જે ટુરિઝમ વધ્યું છે એ ટુરિઝમને પણ આપણે જોવું જોઈએ, જેનાથી એ સ્ટેટના ભંડારમાં જે ટુરિઝમનો રૂપિયો આવ્યો છે એનો હવે ઉપયોગ એ રાજ્યના વિકાસ માટે કરી શકશે. અને રહી વાત ગંગા સ્નાનની તો 144 વર્ષ પછી આ સુયોગ સર્જાયો છે અને હવે આગામી 144 વર્ષ પછી આ સુયોગ સર્જાશે, ત્યારે આ વર્ષે જેમણે ગંગા સ્નાન કરી લીધું છે એ પોતાની જાતને ધન્ય માનતા હશે.
190થી વધુ દેશના લોકોએ ત્યાં સ્નાન કર્યું છે, છતાં ઘણા લોકો એની ટીકા કરી રહ્યા છે, એના વિશે શું કહેશો?
એટલે જ્યારે કોઈ મોટું આયોજન થતું હોય તો ત્યારે એના પોઝિટિવ નેગેટિવ બંને પ્રકારના પોઈન્ટ્સ થતા જ હોય છે. તો પણ ઘણા લોકોએ એના નેગેટિવ પોઈન્ટ્સ પણ કહ્યા છે, જેમ કે પાણી પ્રદૂષિત છે, આટલા બધા લોકો આવ્યા તો એ લોકોની વ્યવસ્થા શું થઈ છે. પણ નેગેટિવની સાથે સાથે ઘણી પોઝિટિવ બાબતો પણ થઈ છે કે જેમાં બહારથી પણ જે વિદેશીઓ આવે છે તેમના રહેવા, ખાવા, પીવાની અને ત્યાં પહોંચવાની બધી વ્યવસ્થા વ્યવસ્થિત હતી. અને જ્યારે આવડું મોટું આયોજન થતું હોય ત્યારે નાના મોટા છમકલા તો થયા જ રાખે.
મહાકુંભ હતો જે હવે પૂર્ણ થઈ ગયો છે, શું કહેવા માંગો છો? કેવો લાગ્યો મહાકુંભ?
મસ્ત હતો, સરસ હતો, બધું સારી યોજના હતી. અમારા જેવા ગરીબ માણસ જવું હતું પણ ના જઈએ કે અમે લોકો, અમારા કામ ધંધા હોય નાના નાના બધા.
શું ગમ્યું?
સરસ હતું, અંદર બધું જોવા લાયક મસ્ત હતું, બધું પબ્લિક ઢગલો હતી, સારું હતું બધું. અમે જોયું મોબાઈલના અંદર બધું અહીંયા બેઠા બેઠા.
66 કરોડ લોકોએ ત્યાં સ્નાન કર્યું છે, સ્નાનને લઈને શું કહેવા માંગો છો?
બધું સરસ મસ્ત યોજના હતી, નકર અહીંયા થોડું થોડું કંઈ વિસર્જન હોય તો એ લોકો ડૂબી મારે અને એવું બધું થાય છે. તો આટલું સરસ સારું ગયું કે કંઈ થયું નહીં કોઈને.
પણ કેટલાક લોકોનું એવું કહેવું છે કે કુંભની અંદર અમુક સગવડો ખરાબ હતી, શું કહેશો એના વિશે?
ના ના, અમે તો મોબાઈલમાં જોયું, બધું સરસ હતું, બધું સારું હતું.
સ્નાનને લઈને શું કહેવા માંગો છો? લોકો પોતાના પાપ ધોવા માટે જઈ રહ્યા હતા એવું કે એક માન્યતા છે, એના વિશે શું કહેશો?
તો હવે જે લોકો જવાના એ તો પાપ કર્યું હોય જવાના, એવું પાપ એટલે ગમે તે ના સ્નાન લોકો શોખથી બી જાય ફરવા માટે, હજારો કરોડો પબ્લિક હોય એના અંદર એક એન્જોય કરવા જાય, મોજ કરવા બી જાય, એવું બી હોય ને. એવું જ નહીં કે અંદર પાપ જ ધોવા જાય, નાવા બી જાય. આમ એમને એમ હરિદ્વાર નહીં જતા, ખાલી ખાલી બી હરિદ્વાર જઈએ જ છીએ ને. ચલો ભાઈબંધો ભાઈબંધો ફરવા જઈએ. એટલે ઘણા બધા અમારા ઘણા ઘરાકો બી ગયા છે, જઈ જઈને આવ્યા. અમને કહે ખરા કે બહુ મજા આવી, મસ્ત હતું. અમને ઘણા ઘરાકોએ કીધું.
મહાકુંભનો મેળો હવે પૂર્ણ થયો છે, શું કહેવા માંગો છો?
મહાકુંભના મેળામાં અમને બહુ આમ આનંદ આવ્યો, બહુ આમ વિશેષ બહુ મજા આવી. કુંભની અંદર સ્નાન કરવાથી અમારા જે પાપ જે કરેલા કર્મો છે એ બધા અમને સફળ થઈ છે. એટલે આ મહાકુંભના મેળામાં બહુ આયોજિતમાં બહુ આમ આનંદ અને ઉત્સવનો બહુ મોટો મેળો હોય છે, જેમાં સાધુ સંતો
બધાનો આશીર્વાદ મળ્યો.
વગેરે બધાના અમને આશીર્વાદ મળે છે અને એના હિસાબે અમને બહુ જ લાભ થયો છે. ને અમે જે શંકર ભગવાનને જે શિવરાત્રિના જે મહાકુંભના જે મેળાઓમાં અમે જે અઘોડી બાબા લોકો જે કરે છે, આ બધા બહુ સરસ, આમ બહુ આનંદ આવે છે. ને જાત જાતના જે પરિક્રમા કરીને બતાવે છે ને એ લોકો, એના વિશેષમાં તો આપણને પણ બહુ ઓછું જ્ઞાન છે. ને જે તપસ્વી જે લોકો હોય છે એ તપસ્વી વર્ષો વર્ષ તપસ કરીને બી પોતાનું આયોજન મહાકુંભમાં કરે છે.
ત્યાં 66 કરોડ લોકોએ કુંભમાં સ્નાન કર્યું છે, મુલાકાત લીધી છે. 190થી વધુ દેશના લોકોએ કુંભમાં સ્નાન કરીને તેની મુલાકાત લીધી છે. શું કહેશો એના વિશે?
હું તો એક જ વસ્તુ કહું કે જેણે પણ જે સ્નાન કર્યા છે, આખા લાખો પરિવારો એને જે પણ કંઈ પણ હોય વગેરે વગેરે. આ નદીના બધી તે ત્રણ સરસ્વતીને આ બધી ત્રણે ત્રણ નદીઓ જે ભેગી થાય છે, એને જે તમે પૂર્વજોનું કહેવાનું એવું છે કે તમે જે સ્નાન કરો તો તમારા બધા પાપ ધોવાઈ જાય એના, ને તમે મોક્ષ સારી રીતે મને કોઈ આવતા જન્મમાં તમને જે મોક્ષ મળે ને તો કોઈ સારી જગ્યા તમને મોક્ષ મળે. એના વિશે કુંભના મેળાને બહુ માન આપવામાં આવે.
પણ કેટલા લોકો કુંભને એને વખોડી બી રહ્યા છે, કે છે આયોજન બરાબર નહોતું, કંઈક ને કંઈક રીતે એની નિંદા કરી રહ્યા છે, એના વિશે શું કહેશો?
હવે આમાં તો એવું છે કે આખા પબ્લિક ઘણી બધી એટલી બધી હોય તો ભીડમ ભાડમાં તો કેવું છે કે આ કુંભના જે ત્રણ સ્નાન હોય છે, ત્રણના સ્નાનના હિસાબે એટલી ભીડ રહે છે કે જે ગાડીઓના પણ જગા નથી રહેતી બેસવા ઉઠવું ને ટ્રાવેલ્સો બધી પેક જાય છે ને 100-100 કિલોમીટર સુધી તો ચાલતા ચાલતા જવું પડે છે ને જઈને પછી આમાં શું ભીડ ભંજનના હિસાબે તો ભાઈ કેવું છે, શાંતિથી તમે જો સ્નાન કરો ને, આ સ્નાન તો આમ જોવા જાઓ ને તો બાબા અઘોડી લોકો માટે છે અને મહારાજો માટે છે.
હમ હમ હમ.
આમ જોવા જાઓ પબ્લિક માટે નથી. પબ્લિક માટે જવું હોય ને તો પછી એના માટે એકાંતનો સમય કાઢીને એમને બી એક વિશેષતા એવી વસ્તુ આપવી જોઈએ કે જેથી એ લોકોને પણ એવો સમયગાળો આપવો જોઈએ કે આ ટાઈમે તમારે સ્નાન કરો, એ રીતનું હોય ને તો બધા પણ સ્નાન કરે એના માટે.